નમસ્કાર, આજે અમે આવી ગયા છીએ રાજકોટની ભાગોળે, એટલે કે કણકોટ વાળા રોડ ઉપર રાજકોટ પૂરું થાય અને ગ્રામ્ય વિસ્તાર શરૂ થાય ત્યાં એક ગામ છે, જસવંતપુર કરીને ગામ છે. હવે આ ગામની હિસ્ટ્રી એટલા માટે હું તમને કહેવા આવ્યો છું અહીંયા કે આ રોડ છે, ફોલ્ટ તો દરેક જગ્યાએ છે, રોડ દરેક જગ્યાએ તૂટેલા છે, બરોબર છે, ફરિયાદ દરેક જગ્યાએ લોકો કરતા જ હોય છે. પણ અહીંયા ફેબ્રુઆરીમાં, જાન્યુઆરી કે ફેબ્રુઆરીની અંદર મુખ્યમંત્રીનો એક કાર્યક્રમ હતો. આ જે હું તમને બતાવું છું ને એ રોડ ઉપર મુખ્યમંત્રીએ અહીંયા ઉમિયાધામ મંદિર કરીને એક જગ્યા છે અને એ જગ્યા એ મંદિર બને છે મોટું બધું, એટલે અહીંયા મુખ્યમંત્રી આવેલા, એમના હાથે જે ખાતમુહૂર્ત કરેલું હતું મંદિરનું, પ્રાણ પ્રતિષ્ઠા અને જગ્યા ભૂમિપૂજન કરેલું હતું. તો મુખ્યમંત્રી આવ્યા ત્યારે આ રોડ બનાવેલો હતો. તમે જોઈ શકો છો ખાડા, આખી ગાડી વહી જાય એવા ખાડા છે. હવે આ રોડ ત્યારે પહેલા મહિનામાં ગણતરી કરો એટલે આ સાતમો મહિનો હાલે છે, 7 મહિના થયા, 6 કે 7 મહિના થયા. આ રોડની હાલત તમે જોઈ શકો છો. આ કોઈ એવી જગ્યા નથી કે જ્યાં એવડો મોટો વાહન વ્યવહાર હોય, તેમ છતાંય રોડ તૂટી ગયો. એટલે કહેવાનો મારો અર્થ શું કે આ અત્યારે જે રોડ બનાવ્યો 6 મહિના થયા, આની ગેરંટી પીરિયડ હોય, રોડની અંદર એક ગેરંટી હોય કે રોડ કોઈ પણ બને ને એટલે 3 વર્ષ કે 4 વર્ષ એ લોકોની ગેરંટી હોય. હવે તમે જોઈ શકો છો 4 વર્ષ તો ઠીક છે, 4 મહિના પણ આ રોડ નથી ટક્યો. તો 4 મહિના રોડ ન ટકતો હોય, આ રોડમાં ઇન્વેસ્ટ કરવું એ તો waste of man and made, waste of money અને વેસ્ટ ઓફ ટાઈમ ગણાય. તો આનાથી કોને ફાયદો થાય? પબ્લિકને તો ફાયદો થતો નહીં હોય ને. તો જોવાનું આ છે, આ મારા ને તમારા ટેક્સના પૈસે બનેલો આ રોડ એક વખત જોવો તો તમને એમ થાય હાલીને જાઓ ને તોય તમને રોદા આવે. હાલીને જાઓ, ઢગલા પીડ્યા છે, તમે જુઓ, તમે માટીના ઢગલા એક સાઈડ પડી ગયા છે, તમે જોઈ શકો છો હાલત શું છે એ રોડની. તો આ આ આ કોના બાપની દિવાળી, કોની મિલી ભગત, કોન્ટ્રાક્ટરો, નેતાઓ, કમિશન બાજો. આ રોડ હમણાં જ બનાવેલો હતો, જાજો ટાઈમ થયો પણ નથી, તેમ છતાં એની હાલત આવી. તમે જોઈ શકો છો આ રોડ ઉપર છે ને ટ્રેક્ટર હાલી શકે, આ રોડ ઉપર મોટરસાયકલ પણ ઠેકડા મારે એવી પરિસ્થિતિમાં છે. ટ્રેક્ટર હાલી શકે, ટ્રેક્ટરના રોડ થઈ ગયા છે, બરોબર. એટલે તમે જોઈ શકો છો આ રોડની શું હાલત છે. તો આ મારા ને તમારા